સરકાર દ્વારા સામાન્ય રીતે ટેકાના ભાવે મગફળીની ખરીદી છે તે લાભ પાંચમથી કરવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક ખેડૂતો છે તે નવરાત્રિની અંદર પણ પોતાની મગફળી વેચવા છે તે મજબૂર બન્યા છે અને આ તમામ જે ખેડૂતો છે તેમને આઠસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા હોવાનું છે તે સામે આવ્યું છે.
બતાવો તો મગફળી બતાવો તો.
ત્યારે ખેડૂતો સાથે વાતચીત કરીશું કે આખરે તેમની મગફળી હાલ અત્યારે કેટલામાં ગઈ છે. ભાઈ, તમારું નામ શું છે, ક્યાંથી આવો છો, કેટલી મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું અને શું ઉપજ આવી છે?
નવસો અઠાણું. મારે મારું નામ મેહુલસિંહ ભાટિયા, ગામ કોંઢ. હું મગફળી ભરીને રાજકોટ યાર્ડમાં આવ્યો છું. અગિયારસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે, બરોબર.
દાદાને કઈ
આ ભાવ સરકારના ભાવ સામે ત્રણસો રૂપિયા ભાવ ફેર છે. અને સરકાર આપણે હમણાં સીસીઆઈમાં નાખી, સીસીઆઈને હજી રજિસ્ટ્રેશનના જ હજી ઠેકાણા નથી. હજી આજથી બે અઢી મહિના પછી હું તમને કહું કે એ ખરીદી કરશે, બરોબર. ખરીદી કરશે ક્યારે? ખેડૂત ઘરમાં મગફળી રહેશે જ નહીં ત્યારે. હવે એક વસ્તુ તારે શું કરવાનું? આ રે મારી ચીઠી જો, અગિયારસો ને સિત્તેર રૂપિયા સારામાં સારી મગફળી છે યાર્ડમાં, કે આનો મિનિમમ તેરસો સાડા તેરસો રૂપિયા ભાવ ખેડૂતને મળવો જોઈએ. હવે એક વસ્તુ, પંદરથી સત્તર હજાર રૂપિયાનું તો અમારે વીઘે ખર્ચ છે મગફળીમાં, વાવેતરથી લગાડીને અત્યાર સુધીનો, બરોબર. હવે એક વસ્તુ સામાન્ય તમે માનો કે આપણે વેફર લેવા જઈએ કે કોલગેટ લેવા જઈએ તો અહીંયા આપણે પૂરતો ભાવ આપવો પડે, જે કે એ એમનો ભાવ, અને અમારે ખેડૂતના ભાવની કોઈ કિંમત, ખેડૂતના માલની કોઈ કિંમત નથી.
હા ભાઈ, જો સિત્તેર સિત્તેર નંબરની દિવાલ હશે, એની સામે જો ગમે એને પૂછ મગફળીમાં જવું હોય.
આમાં ખેડૂત દીએ ત્યારે દેણમાં જતો રહે, દાવે દેવાદાર બને.
ચોક્કસ તો ખેડૂત છે તે દેવાદાર બનતો હોય છે.
આમ જો તમે ઓલી બાજુ ઊભા છો, આ બાજુ આવી જાઓ.
દાદા, ક્યાંથી આવો છો ને કેટલા વીઘાની અંદર વાવેતર હતું, શું ભાવ આવ્યો છે, ઉપજ કેટલી થઈ,
જો છેલ્લે જો હું જો હું હાથ ઊંચો કરું છું, મારો ઓલા પોપટનું વોકથ્રુ ચાલુ છે.
ગામ કોણ, મારે બાર વીઘાની મગફળી હતી, બસો ને બાવીસ મણ થઈ છે.
જો હું હાથ ઊંચો, તું હાઈલો આમ હાઈલો, ચાલુ રાખ ફોન. આ દેખાઈ ગયો તું, દેખાઈ ગયો તું.
પછી ખરચ આજ મારે બસો એક હજાર ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે.
આમ જો
એક હજાર બાવીસમાં
અઢાર મણની ઓગણી મણ
દેખાણો.
હવે તમે કહો ઓગણી મણ મગફળી ઉતરે અને આવા ભાવ આવે, ખેંચામણ પચાસ રૂપિયા થાય, કોણથી અહીં લાવવાના?
મગફળી ઉતરે.
દરેકમાં વધે, અમારામાં કોઈ દી વધવાનું સરકાર નામ લેતી જ નથી કે ભાઈ ખેડૂને દઈ. મોટા મોટા દાવા કરે છે, આજ ફલાણું કર્યું, એ જે કર્યું એ, પણ અમને ખેડૂને ભાવ દો.
નુકસાની કેટલી આવી દાદા, શું કહેશો?
નુકસાની હવે અમારે ભોગવવાનો જ વારો છે ખેડૂને, કોને કહેવું? કોઈ અમારું સાંભળવા રાજી છે જ નહીં. ગમે ત્યાં જાઓ તો મોટા મોટા માણસો આમાં બધા કમાય, નાના માણસોને કાયમ પીસાવાનું જ રહેશે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર મોટા પ્રમાણની અંદર મગફળી હોય, કપાસ હોય, તમામ જણસીઓની છે તે આવક થઈ છે. ખેડૂતો છે પોતાની મગફળી વેચવા માટે છેલ્લા ત્રણ દિવસથી રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં તેઓએ ધામા નાખ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા જે મગફળીનો ટેકાના ભાવ જે જાહેર કરવામાં આવ્યો છે તે ચૌદસો ને બાવન જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ટેકાના ભાવ કરતા બસોથી ત્રણસો રૂપિયા, કોકને પાંચસો રૂપિયા ઓછે પોતાની મગફળી છે તે વેચવાનો વારો આવ્યો છે. સાથોસાથ ખેડૂતોનું કહેવું છે કે સરકાર જે લાભ પાંચમથી મગફળીની ખરીદીની શરૂઆત કરે છે તે મગફળીની ખરીદી છે તે નવરાત્રીથી શરૂ કરે તો ખેડૂતોને છે તે દિવાળી ટાઈમે આ પૈસા છે તે કામ આવી શકે.
તો અત્યારે હજી મોસમની શરૂઆત છે. આગોતરી જેને મગફળી વાવી હોય એમની જ મગફળી અત્યારે નીકળતી હોય. વાવણીમાં જેને પંદર જૂનની આજુબાજુ જે મગફળીનું વાવેતર થયું હોય એની મોસમ હવે ચાલુ થાય નવરાત્રિ અને દિવાળીની વચ્ચે. એટલે સરકાર કોઈ પણ ખેડૂત એક સૂત્રતા જળવાય, રજિસ્ટ્રેશનના ક્રમ જળવાઈ રહે અને એના માટેથી લાભ પાંચમ પછી શરૂઆત કરશે. હું ખેડૂતોને વિનંતી કરવા માગું છું કે તમે જે મગફળી અત્યારે લઈને યાર્ડમાં આવો એના પૂરા ભાવ નથી મળતા. એના કારણો એવું છે કે ખરીદી હજીનું પ્રમાણ ચાલુ ન થયું હોય મિલરો દ્વારા, તેમજ થોડીક ભેજવાળી મગફળી હોય તેથી એના વજનમાં હવા વધારે હોય એટલે થોડોક ભાવ કપાતો હોય. તો ખેડૂતોને વિનંતી છે કે પૂરી ચૂકવણી કરી અને જો એમની પાસે સ્ટોરેજની શક્યતા જોગવાઈ હોય તો એમને સ્ટોર કરીને રાખવી જોઈએ અને જ્યારે સરકાર ટેકાની ખરીદી કરે ચાલુ ત્યારે એમને લઈને આવવું જોઈએ.